વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ કોડીનાર તાલુકાના ગીર દેવડી ગામ ખાતે પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં સરકારની યોજનાઓના લાભોથી લાભાન્વિત થયેલા લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પોતાના પ્રતિભાવો વર્ણવ્યા હતા. તેમજ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સહિતની સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભોનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી શોર્ટ ફિલ્મ પણ નિહાળી હતી. આ સાથે ગ્રામજનોએ આરોગ્ય કેમ્પનો લાભ લઈ વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા પણ કરી હતી.
અત્યારે નાનામાં નાના માણસો સુધી મોદી સરકાર અને ભારત સરકારની જે જે યોજનાઓ છે તેના તાત્કાલિક લાભો માટે આ રથનું આયોજન કરવામાં આવ્યું છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ માટે. ને હરેક ગામોમાં જાય છે આ રથ રેડી ને તાત્કાલિક ઓન the spot નિર્ણય તમારા માટે, જે નાની પ્રજા છે એને ત્યાંને ત્યાં એના લાભ મળે એ માટેની આજે મોદી સરકારની સ્કીમો છે, એના માટેનું આ રથનું આયોજન કરેલ છે.
યાત્રામાં ગુજરાત સરકાર અને ભારત સરકારની એવી અનેક વિવિધ યોજનાઓ છે જે ગામડામાં રહેનાર છેવાડાના માનવી સુધી યોજનાઓ પહોંચી શકે અને એ યોજનાઓનો પૂરેપૂરો ગામના લોકો લાભ લે એ હેતુથી આ એક સરકારશ્રીનું, ગુજરાત સરકાર અને ભારત સરકારનું આયોજન છે.
ગુજરાત સરકારની આત્મા પ્રોજેક્ટમાંથી જે ગાય આધારિત ખેતી કરીએ છીએ એના જે 900 રૂપિયાનો દર મહિને લાભ મળે છે. આનાથી અમે જે રાસાયણિક ખાતરોથી જે પહેલાં ખેતી થતી હતી, જેના કારણે આરોગ્યની સાથે સાથે જે નુકસાની થતી હતી, હવે અમે ધીમે ધીમે જે રાસાયણિક ખાતરો છે એ ઓછા કરી અને હવે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે.
મને લાભ એ મળેલ છે, આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી જે યોજના છે તેની અંદર મારે જે પગનો જે ઓપરેશન સર્જરી કરી હતી તે મને કોડીનાર આરોગ્ય વિભાગ અને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનામાં હું એનો લાભાર્થી છું અને મને એનો લાભ મળેલ છે.